નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાંથી અત્યારે ફરી એક વખત એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ, જેના કારણે અત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી. ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી ત્રણ દિવસ માછીમારોને દરિયો ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે આજે સૌરાષ્ટ્રના દરિયા વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. બીજા સમાચાર આવી રહ્યા છે કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને આગાહી પ્રમાણે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને આ તરફ બંને સિસ્ટમ ભેગી થતાં લો પ્રેશરની સ્થિતિ સર્જાશે, એટલે કે આ ત્રણ સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગમાં અતિ ભારે વરસાદની શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે પરેશ ગોસ્વામી દ્વારા. તો આગળ ખેડૂતો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે ખેડૂતોને હવે ત્રણસો પચાસ કરોડ પેકેજની જાહેરાત કરવામાં આવી. સમાચાર છે કે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે પૂરથી ખેડૂતોને થયેલા નુકસાન માટે ત્રણસો પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. અને આ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં જુલાઈના મહિનામાં ભારે વરસાદથી વ્યાપક નુકસાન થયું હતું, જેના કારણે પિસ્તાલીસ તાલુકામાં છે તે બસો બોતેર ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને આશરે દોઢ લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જ્યારે એસડીઆરએફના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેમને સહાય મળવાપાત્ર રહેશે. અમદાવાદથી અત્યારે સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદમાં રખડતા ઢોર અને ગેરકાયદે પાર્કિંગ મુદ્દે હાઈકોર્ટ અત્યારે આકરા પાણી થયું છે, જેમાં અત્યારે ઓગણત્રીસ ઓગસ્ટે ગૃહ વિભાગના એસીએસ શહેરી વિભાગના અગ્ર સચિવ હાજર થાય તેમ હાઈકોર્ટે જણાવ્યું છે. અને આ મુદ્દે રખડતા ઢોર ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે બે હજાર અઢારથી સાઠમાં હુકમ કર્યો છતાં કોઈ રિઝલ્ટ મળ્યું નથી, તેમજ છેલ્લી છ મુદતથી અમે બધું જોઈ રહ્યા છે તેવું હાઈકોર્ટે કહ્યું અને કોઈ જ સંતોષકારક કામગીરી થતી નથી તેવું અત્યારે કોર્ટે જણાવ્યું છે. હવે શું આના પર નિર્ણય લેવામાં આવશે તે જોવાનું બાકી રહી ગયું. તો સારવારનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવશે. સમાચાર આવી રહ્યા છે કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિષયક મહત્વની જાહેરાત કરી હતી, જે બાળકોનું સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને આ પ્રોસેસર બગડી ગયું હોય તેવા કિસ્સામાં હવે કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરોને હવે સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આ પહેલાં રાજ્ય સરકાર દ્વારા કુલ રકમના નેવું ટકા અને વાલી દ્વારા દસ ટકા ફાળો આપવાનું નક્કી કરાયું હતું અને હવે સરકાર છે તે સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. ખૂબ જ સારી વાત કહેવાય.
તો પીએમ નરેન્દ્ર મોદી અત્યારે યુક્રેન પહોંચી ગયા છે. પીએમ મોદી અત્યારે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ભેટ્યા હતા. તેમણે ખભે હાથ પણ રાખ્યો હતો અને બંનેએ ત્રણ કલાક બેઠક કરી. ઝેલેન્સ્કીને મળ્યા બાદ પીએમ મોદીએ કહ્યું કે હું અહીં શાંતિનો સંદેશ લઈને આવ્યો છું, યુદ્ધની સમસ્યાનો ઉકેલ લાવવાનો નથી અને અમે શરૂઆતથી જ શાંતિના પક્ષમાં છીએ. જ્યારે સમસ્યાનો ઉકેલ વાતચીત અને કૂટનીતિથી થાય છે અને રશિયા અને યુક્રેન સમય બગાડ્યા વિના ત્યારે વાતચીત શરૂ કરે અને યુદ્ધને વિરામ આપે તેવું મોદીએ કહ્યું હતું. તો દ્વારકા જતા મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે કે દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને ભારે વાહનો માટે અત્યારે પ્રતિબંધ જાહેર કરી દેવાયો છે. જેમાં અત્યારે આ જન્માષ્ટમીને લઈને દ્વારકામાં ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે અને દ્વારકા આવતા ભક્તો બેટ દ્વારકા અચૂક જતા હોય છે. આવામાં ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવા માટે સુદર્શન સેતુ ઉપર ભારે વાહનો માટે અત્યારે નો એન્ટ્રી કરી દેવામાં આવી છે અને આ પ્રતિબંધ અમલમાં આવતા હવે ખાનગી બસો સુદર્શન સેતુ ઉપરથી પસાર નહીં થઈ શકે. તો અમૂલ દ્વારા લેવાયો મોટો નિર્ણય. અત્યારે રાજ્યને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મંદિરો પર વિશેષ એટીએમ મશીન મુકાયા, જેમાંથી હવે કાપડની થેલી મળશે અને સાત મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન ઉપર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન પણ મૂકવામાં આવે અમૂલ દ્વારા. અને હવે અમૂલ દ્વારા પણ આવનારા એક મહિનામાં અમૂલ પાર્લરના બસો પચાસ આઉટલેટ ઉપર આવા મશીન મૂકવામાં આવશે અને રાજ્યમાં લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે તે માટે હેતુથી અમૂલ દ્વારા આ ખાસ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે મંકીપોક્સને લઈને રાજ્યમાં એલર્ટ જારી. અત્યારે સમાચાર છે કે મંકીપોક્સને લઈને ડબલ્યુએચઓએ વિશ્વને ચેતવણી આપી છે અને આ વચ્ચે કેરળમાં મંકીપોક્સ વાયરસને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં કેરળમાં આરોગ્ય વિભાગે આજે એલર્ટ જાહેર કર્યું છે અને તમામ એરપોર્ટ ઉપર નજર રાખવા માટે ટીમ તૈનાત કરી દીધી છે, જેથી પ્રભાવિત દેશોમાંથી આવી રહેલા મુસાફરોનું સ્કેનિંગ કરી શકાય. જો કોઈ મુસાફરમાં આ લક્ષણો દેખાય તો તેમને જુદા કરી શકાય છે અને બે હજાર બાવીસમાં જાહેર કરેલ ગાઈડલાઈન અનુસાર તેમની સારવાર કરવામાં આવશે. આગળ વાત કરીએ તો બનાસકાંઠાના પશુપાલકો બાદ હવે રાજકોટના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં હવે રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કર્યો છે, જેમાં એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાના ભાવફેર વધારાની જાહેરાત કરવામાં આવી, જેનાથી ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો જોવા મળશે. વધુમાં સાધારણ સભામાં છે તે બનાસ ડેરીના ડિરેક્ટરે આગેવાનો સહિત પશુપાલકોની હાજરીમાં આ ભાવ વધારો જાહેર કર્યો હતો.
તો નવ શિક્ષકોના લેવાયા રાજીનામા. સમાચાર આવી રહ્યા છે કે બનાસકાંઠામાં નવ શિક્ષકોના રાજીનામા લેવાયા છે. જે શિક્ષકો અત્યારે ગેરહાજર રહે છે અને તેમના સામે આ કડક કાર્યવાહી કરવામાં આવી. મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં ગેરહાજર રહેતા નવ શિક્ષકોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા. નોટિસ આપવા છતાં આ શિક્ષકો ગેરહાજર રહેતા હતા, તેથી સરકારે કાર્યવાહી કરી છે. અને છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો અત્યારે મુદ્દો ચર્ચામાં થયો છે અને અત્યારે શાળામાં ગેરહાજર રહેનારા ઘણા શિક્ષકોના નામ પણ અત્યારે સામે આવી ગયા છે. તો પીએમ મોદી આ વર્ષે ફરીવાર ગુજરાત આવી રહ્યા છે. તેઓ છે તે એકત્રીસ ઓક્ટોબરના રોજ કેવડિયા એકતા નગર ખાતે આવશે અને તે દરમિયાન એકતા પરેડ યોજાશે. તેની અત્યારે તૈયારી શરૂ કરી દેવામાં આવી અને આજે કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભટ્ટા અને કેન્દ્રીય ગૃહ મંત્રાલય special duty officer Govind Mohan Ekta Nagar પહોંચ્યા હતા. અહીં તેમણે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં આવેલા પરેડ ગ્રાઉન્ડની મુલાકાત પણ લીધી હતી. તેમણે એકતા પરેડની તૈયારી પણ અત્યારે અંગેની માહિતી પણ મેળવી હતી. તો એક સમાચાર મહત્વના એ છે કે અત્યારે રાજ્યમાં અસલીના નામે લોકોને નકલી વસ્તુઓ પધરાવતા તત્વોની અત્યારે ભરમાર થઈ ગઈ છે. ત્યારે અત્યારે સુરતમાં વધુ એક નકલી વસ્તુઓ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે અને જ્યાં બ્રાન્ડેડ સાબુ અને લિક્વિડ સહિત ઘરમાં વપરાતા કેટલાક કેમિકલવાળી ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. જોકે આશ્ચર્યની વાત એ છે કે સરથાના પોલીસ સ્ટેશનની બાજુમાં થોડા જ અંતરે આ નકલી પ્રોડક્ટ્સ બનાવતી ફેક્ટરી ધમધમી રહી હોવા છતાં પોલીસને જાણ નથી થઈ. તો કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે અને આ સાથે કુલ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ જશે, જેને લઈ જુલાઈ ઓગસ્ટમાં બે મહિનાનું એરિયસ પગારમાં પણ મળશે અને સપ્ટેમ્બરમાં ડીએ અને ડીઆરમાં પણ ત્રણ ટકાનો વધારો જાહેર થઈ શકે છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી ગણાશે. નોંધનીય એ છે કે ડીએ સરકારી કર્મચારીઓને ડીઆર પેન્શન જ મળે છે અને અગાઉ માર્ચ બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આગળ જૂનાગઢથી સમાચાર આવી રહ્યા છે કે ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધની પીઆઈએલ મામલે સુનાવણી કરવામાં આવી, જેમાં અત્યારે ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધની પીઆઈએલ મામલે ચીફ ઓફ જજ સુનીતા અગ્રવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અને આ સુનાવણીમાં સરકારે જણાવ્યું હતું કે ઈએસઝેડમાં પ્લાસ્ટિક પ્રદૂષણ ન થાય તે માટે લોકોને સતત જાગૃત કરવાના પ્રોગ્રામ હાથ ધરાઈ રહ્યા છે. કોર્ટે વધુમાં કહ્યું કે નિયમોના ઉલ્લંઘન બદલ જે દંડ વસૂલ કરવામાં આવે છે તે રકમનો ઉપયોગ વિસ્તારોમાં સુધારા માટે કરવામાં આવે.
તો આજે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, જેમાં બિહાર અને બંગાળના સર્જાયેલા દબાણને કારણે રાજ્યમાં ફરી વરસાદી માહોલ છવાશે અને જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે, જેથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે પણ અત્યારે સૂચન કર્યું છે. તો હવે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, તેમાં અત્યારે શાકભાજી અને ફળ ફ્રૂટ્સના ભાવમાં વધારો જોવા મળ્યો, જેમાં અત્યારે બટાકાના ભાવ ચાલીસથી સાઠ રૂપિયા સુધીના બોલાયા. રીંગણના ભાવ પણ અત્યારે ચાલીસથી સાઠ રૂપિયા સુધીના બોલાયા, જ્યારે ગુવારનો ભાવ તે સિત્તેર રૂપિયા સુધીનો બોલાયો હતો અને હજુ પણ અત્યારે આ ભાવ વધારો છે જોવા મળી રહ્યો છે. તો અત્યારે ચોમાસું સત્ર અત્યારે વિધાનસભામાં ચાલી રહ્યું છે, ત્યારે રાજ્યના ખેડૂતોને દાણાદાર યુરિયાના બદલે હવે નેનો યુરિયાનો ઉપયોગ કરવાની ભલામણ કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે નેનો યુરિયાની પાંચસો એમએલની બોટલ એક છે તે પિસ્તાલીસ કિલોના દાણાદાર યુરિયાની એક થેલીની ગરજ સારે છે. સાથે જ નેનો યુરિયાની કાર્યક્ષમતા પણ દાણાદાર યુરિયા કરતાં નેવું ટકાથી વધારે જોવા મળે છે અને દાણાદાર યુરિયામાં ખેતરમાં નાખવામાં આવે ત્યારે માત્ર વીસથી ત્રીસ ટકા ખાતરનો ઉપયોગ નાઇટ્રોજન સ્વરૂપમાં કરવામાં આવે છે, જ્યારે બાકીનું યુરિયા ખાતરનો વ્યય થાય છે અને ખાતરનો વ્યય અટકાવીને જમીનનું સ્વાસ્થ્ય જાળવવા માટે નેનો યુરિયા અત્યારે શ્રેષ્ઠ વિકલ્પ બની ગયો છે. અને ચર્ચા છે તે અત્યારે વિધાનસભા સત્રમાં આજે કરવામાં આવી હતી.